Shree Raj Saree આજે ફરીથી તમારી માટે એકદમ ડિફરન્ટ વેરાયટી અને એકદમ જોરદાર સાડીનો લુક લઈને આવ્યા છે. એ પણ ફેબ્રિક કયું રહેવાનું છે ખબર છે? આજનું ફેબ્રિક આપણે મલ કોટનમાં રહેવાનું છે. મલ કોટનમાં એકદમ ન્યૂ વેરાયટી છે ને એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન વાળી સાડી છે. અને આખી સાડી તમે જોવો ને એટલે એકદમ ડિફરન્ટ તો હોય, પણ સુપર એનો કલર મેચિંગ રહેવાનું છે બેનું, કારણ કે આપણે એકદમ મસ્ત મજાના આખી ચીકુ કલરની રેન્જની સાડી રહેવાની છે. અને આપણે બોર્ડરનો કલર છે ને ગ્રીન કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો, આખી ચીકુ કલરની સાડી રહેવાની છે. એ આપણે બધી જ સાડીનો કલર મેચિંગ રહેવાનો છે. સાથે આપણે બોર્ડરના કલર છે ને બધામાં ચેન્જ થવાના છે. એટલે ચીકુ કલરની સાડીમાં એકદમ ન્યૂ વેરાયટી અને એકદમ ડિફરન્ટ સાડીનો લુક લઈને આવે છે. એ પણ આપણે મલ કોટન ફેબ્રિકમાં. એટલે મલ કોટન ફેબ્રિક એટલે નાના મોટા બધાને ગમી જાય એવું ફેબ્રિક છે. અને સાથે એકદમ કૂણું માખણ જેવું અને એકદમ લચકા જેવું મલ કોટનનું ફેબ્રિકની સાથે ડિઝાઇનનો લુક એકદમ પ્રીમિયમ અને જોરદાર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે ચીકુની સાથે ગ્રીનનું કોમ્બિનેશન ઓપન કર્યું છે. એમાં એકદમ હેવી લુકનો પલ્લુ રહેવાનો છે. પલ્લુ આખો આપણે ગ્રીન શેડનો રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત હેવી લુકનો આખો પલ્લુ રહેવાનો છે. સાથે ડિઝાઇનની વાત કરીએ ને તો વચ્ચેની આપણે પેનલનો લુક છે ને એકદમ બ્રોડ ડિઝાઇન સાથે લુક રહેવાનો છે. તેમાં આપણે મસ્ત મજાનો મરૂન કલરનું મેચિંગ નાખેલું છે બેન. આખું ગ્રીન કલરનું છે, એમાં મરૂન કલર અને મેથી કલરનું કોમ્બિનેશન છે. સાથે બંને બાજુ પેનલનો લુક એકદમ ડિફરન્ટ અને એકદમ સુપર હિટ વેરાયટી લઈને આવ્યા છો બેન. બે બાજુ પેનલનો લુક એકદમ યુનિક વેરાયટી છે અને પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ ન્યૂ કોમ્બિનેશન છે. સાથે આખી આપણી જે મલ કોટનની જે બોર્ડર રહેવાની છે ને, પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર, એ આપણે આપણે લેરિયા કોન્સેપ્ટમાં લઈને આવે છે. એકદમ ડિફરન્ટ વેરાયટી છે અને મલ કોટનમાં એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન છે. પલ્લુ એકદમ રીચ લેવા રહેવાનો છે અને એકદમ જોરદાર રહેવાનો છે, કારણ કે ગ્રીન કલરનો પીસ છે એટલે તો કઈ ઘટવાનું નથી. અને આખી સાડીનો લુક એકદમ સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે, કારણ કે આખી ચીકુ કલરની સાડી છે અને એકદમ લાઇટ વેર મલ કોટન ફેબ્રિકમાં રહેવાની છે બેન. તમે જોઈ શકો છો, આપણે એકદમ પ્રીમિયમ અને એકદમ જોરદાર ડિઝાઇન લઈને આવે છો. તમે જોઈ શકો છો, આખી બોક્સ ટાઈપની ડિઝાઇનનું કામકાજ રહેવાનું છે, બધું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાનું છે અને મલ કોટન એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું છે. એમાંય તે આટલી મસ્ત બોક્સ ટાઈપની આખું ડિઝાઇનનું પ્રિન્ટેડનું કામ રહેવાનું છે. વચ્ચે આપણે એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે, કારણ કે મલ કોટનમાં મોસ્ટ ઓફ તમને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ જોયો છે, પણ આ ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ ફેન્સી લુક અને પ્રોફેશનલ લુકની ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, વચ્ચે આપણે એકદમ મસ્ત ચેક્સ ટાઈપનું આખું ડિઝાઇન રહેવાનું છે. બોક્સ ટાઈપની એકદમ યુનિક અને અદ્ભુત ડિઝાઇન વચ્ચેની એવી છે. સાથે આપણે બે લુકના પેનલ અને ત્રણ લુકનો પેનલનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલું ડિફરન્ટ વેરાયટી વાળું છે, કારણ કે બુટ્ટા કોન્સેપ્ટ તો ઘણા જોયા હશે, પણ એકદમ ડિફરન્ટ વેરાયટીનો લુક ફર્સ્ટ ટાઈમ આવ્યો છે અને ખૂબ ખૂબ મસ્ત કલર મેચિંગ આવ્યો છે એમાં, કારણ કે ગ્રીન કલર, મરૂન કલર, મેથી કલર અને આખી સાડી ચીકુ કલરના બેસ્ટ કલર સાથે આખું સાડીનો લુક જોરદાર રહેવાનો છે બેન. તો વચ્ચેનો પેનલનો લુક એટલો સુપર આવે છે.
બોક્સ ટાઈપમાં આખું પેનલ બુટા કોન્સેપ્ટનું આખું કોન્સેપ્ટ બહુ યુનિક અને જોરદાર આવ્યો છે અને સાડી પહેરા તો એકદમ પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ લુકની લાગવાની છે. અને બોર્ડરની વાત કરું ને તો બહુ મસ્ત મજાની એકદમ ડિફરન્ટ વેરાયટી વાળી આ રીતે બોર્ડર અને પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવે છે. કારણ કે જે આપણે લેરિયા કોન્સેપ્ટનું આખી વિવિંગનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે ને એ એકદમ સુપર રહેવાનું છે. સાથે આપણે બોર્ડર વિવિંગનું કામ એ કેટલું સુપર લઈને આવે છે તમે જોઈ શકો છો. સિલ્વર શેડનું આખું કોમ્બિનેશન રહેવાનું છે અને ગ્રીન શેડનું આખી બોર્ડરનું કોમ્બિનેશન બહુ જોરદાર અને બેસ્ટ લાગે છે બેન. કારણ કે એકદમ ડિફરન્ટ વેરાયટીની સાડી હોય, એકદમ અદ્ભુત ડિઝાઇનનો લુક હોય ને, એટલે સાડીની વેરાયટીની સાથે કલર મેચિંગ એ યુનિક હોય બેન. એમાંય તો એટલી મસ્ત મજાની ચીકુ કલરની સાડીમાં કેટલો મસ્ત એકદમ યુનિક વેરાયટીનો લુક લઈને આવે છે. પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ પ્રીમિયમ છે અને પહેરી હોય ને તો કંઈ ઘટે ને એટલી જોરદાર સાડીનો લુક છે. અને આખી ચીકુ કલરની રેન્જમાં અને બોર્ડરનો કલરના ચેન્જ થતા હોય ને એટલે એ સાડી તો તમારે કંઈ ઘટે ને એટલી જોરદાર લાગશે. અને એમાંય પાછી ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇનનો આખું કોન્સેપ્ટ છે બેનું, કારણ કે પલ્લુથી લઈને તમને બ્લાઉઝ લગીન આખી ઓલ ઓવર ડિઝાઇનનો લુક છે. એ કંઈ ખબર છે બોક્સમાં એકદમ મસ્ત પેનલ લુક અને બુટ્ટા કોન્સેપ્ટનો લુક લેવાનું છે બેનું. છે ને જોરદાર સાડી, તો એટલી મસ્ત સાડીનો કલર મેચિંગ અને એટલી જોરદાર સાડીની ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને નીચેની જેવી પ્રિન્ટેડ ડિઝાઇન ને વિવિંગ વાળી બોર્ડર આવે છે ને એ આપણે સેમ ઉપરની સાઈડ પ્રિન્ટેડ ડિઝાઇન ને વિવિંગ વાળી બોર્ડર આવવાની છે. એ કોઈ દી જાય નહીં એવી મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની છે બેનું. કારણ કે ઉપર જેવું કામ કોઈ નહીં આવે, તમારે બધું મસ્ત ફિનિશિંગ વાળું અને વ્યવસ્થિત આવે, કોઈ દી જાય નહીં ને એવું મસ્ત ફિનિશિંગ વાળું બોર્ડર વર્કનું કામ એ સુપર રહેવાનું છે. એટલે વિચાર કરો સાડી કેટલી મસ્ત લાગશે, એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન લાગવાનું છે. અને બ્લાઉઝની વાત કરું ને તો એકદમ જોરદાર અને એકદમ યુનિક વેરાયટીનું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝનું કોમ્બિનેશન એટલું સુપર સુપર અને સરસ મજાનું છે, કારણ કે આખી લાઇટ વેટ ડિઝાઇન સાથે છે અને ઓલ ઓવર ડિઝાઇનનું કોન્સેપ્ટ તો બેસ્ટ છે જ તે, પણ બ્લાઉઝમાં છૂટી છૂટી આખી મસ્ત મજાની બુટ્ટીનું કોન્સેપ્ટ રહેવાનું છે. એ તમે જોઈ શકો છો ગ્રીન કલરનો શેડનું બ્લાઉઝ આવે એટલે પીસ તો કાંઈ ઘટે નહીં, અને બ્લાઉઝ સ્ટિચિંગ થયા પછી તો પીસમાં કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર પીસ લાગવાનો છે. અને બે બાજુ આપણે સ્લીવમાં અને બેક સાઈડ મુકાય ને એવી વિવિંગ વાળી બોર્ડરનું કામ સુપર અને જોરદાર રહેવાનું છે. તો છે ને એકદમ હેવી બ્લાઉઝ, એકદમ હેવી બ્લાઉઝ સાથે આખી સાડીનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ અને જોરદાર છે બેનું. તો ફટાફટ જે બેનું ને આટલી મસ્ત મજાના મલ કોટનના ફેબ્રિકમાં એટલી સુપર યુનિક વેરાયટી ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આ મલ કોટનની સાડી તો આપણે છે ને બંને સાઈડ સિમિલર જ લઈને આવ્યો, કારણ કે બધાને ચાલે, નાના હોય કે મોટા હોય બધાને ચાલે ને એવું બંને શેડનું આખું કોમ્બિનેશન લઈને આવે. જો તમે બતાવ્યું ને આગળની સાઈડ ને પાછળની સાઈડ કેટલું સુપર છે અને બે બાજુ હરખી સાડી હોય ને તો પહેરવાની મજા આવે. અને કલર મેચિંગની વાત કરું તો બધાને ચાલે અને બધાને ગમી જાય, મસ્ત મજાના કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે આપણે મસ્ત મજાનો ચીકુ અને ગ્રીન કલરનું કોમ્બિનેશન ઓપન કર્યું.
બાકીના બધા કલર મેચિંગ હું તમને સ્ક્રીન ઉપર બતાવું ને એટલે સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે હવે તો નવરાત્રી, ગણપતિ અને દિવાળી માટેની શોપિંગ બાકી રહી ગઈ હોય એની માટે મસ્ત મજાની ન્યૂ વેરાયટી અને એકદમ ન્યૂ ડિઝાઇનનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. જેમાં છે આપણે ચીકુની સાથે આપણે બ્લેકનું કોમ્બિનેશન હો બેન, બ્લેકનું કોમ્બિનેશન એટલે બ્લેક લવરોને તો આ પીસ તો ગમી જ ગયો છે, કારણ કે બ્લેક કલરનું બ્લાઉઝ આવશે એટલે પીસ બહુ હેવી અને એકદમ રીચ લાગશે. જે તમે મલ કોટનના ફેબ્રિકમાં છે અને એકદમ યુનિક વેરાયટી છે. સાથે આપણે આ પહેરી હોય ને તો એકદમ રીચ લુક લાગે. તો લો રેન્જમાં એકદમ હેવી લુકની સાડી આવી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય ત્યાં ચીકુની સાથે મરૂનનું કોમ્બિનેશન તો એટલું જોરદાર ને પ્રીમિયમ લાગે છે, એટલે પીસ તો એટલા સુપર સુપર આવ્યા છે ને, અને ડિઝાઇનની સાથે એટલું સુપર કોમ્બિનેશન આવ્યું છે બેનું, તો બધી ડિઝાઇન એટલી સુપર લાગશે, કારણ કે કલર મેચિંગ સુપર અને સરસ મજાના હોય એટલે આપણે સાડીના કલરની સાથે સાથે ડિઝાઇનનો લુક એ મસ્ત આવે ને, એવાય મસ્ત મજાના કલર રહેવાના છે બેનું. અને જે બેનુંને એકદમ મસ્ત મજાનો બીટ કલર લેવો હોય ને, એકદમ યુનિક કલર મેચિંગ છે અને ચીકુની સાથે ફૂલ મેચ અને જોરદાર લુક આવે, તમે જોઈ શકો છો. અને એમાં એટલું મસ્ત મજાનું રામા કલરનું શેડિંગ આવ્યું છે ને, એટલે કાંઈ પીસમાં ઘટે ને એટલું સુપર છે બેન. એટલે લો રેન્જમાં આટલી સરસ સાડી મળતી હોય ને તો પહેલા તો છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરી લેવાય. પછી છે ને જોવામાં ન રહેવાય ને બુકિંગ કરાવી લેવાય, કારણ કે પછી બાજુવાળા લઈ જાય ને તમે રહી જાઓ. તો ફટાફટ એટલો મસ્ત મજાનો ચીકુની સાથે રાણીનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો એ પણ એટલો સુપર કલર, પ્રીમિયમ કલર અને મસ્ત મજાનો શેડ રહેવાનો છે. તો એટલો સુપર કલરની સાથે એના જે અંદરના કલર મેચિંગ છે ને એ એકદમ સુપર હિટ અને એકદમ જોરદાર લાગે છે. જો કેટલા મસ્ત કલર મેચિંગ છે, કારણ કે આ આપણે ઇંગ્લિશ કલરની આખી સાડી થઈ જાય ચીકુ કલરની અને બોર્ડર ડાર્ક આવે ને એટલે સાડી એકદમ હેવી લાગે અને ડાર્ક કલરનું બ્લાઉઝ આવે એટલે બધા એને ગમી જાય એવું મસ્ત મજાનું ઝીણી બોર્ડર અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ આવે ને એટલે બહુ સરસ બ્લાઉઝ આવે બેનું. તો જે બેનું એટલી મસ્ત મજાની મલ કોટનમાં એકદમ ડિફરન્ટ વેરાયટી અને એકદમ જોરદાર સાડીની ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ મલ કોટનમાં એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે બોર્ડર વિવિંગનું કામ એ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને પાછી કલર મેચિંગની વાત કરું તો ચીકુની સાથે કેટલા બધા કલર ઓપ્શન છે, એમાંથી તમને કોઈ પણ કલર ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી શ્રી રાઈડની આઈડીને અને યુટ્યુબ ચેનલને હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં આવું લો રેન્જમાં અને હેવી લુક લાગે ને એવું સાડીનું કલેક્શન અને એકદમ બેસ્ટ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ અમારી આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.